હાલના સમય સંજોગો અનુસાર શું પ્રાસંગિક સંદેશો મને ને તમને આપી શકે? કથા તો એની એ જ છે. દશરથજીને કંઈ સંતાન થતા નતા, પુત્ર કામેષ્ટી યજ્ઞ કર્યું, યજ્ઞના કારણે ત્રણ સ્ત્રીઓ, ત્રણ માતાઓ હતી તો એનાથી ચાર સંતાનો થયા, ચારેય સંતાનો મોટા થયા. વિશ્વામિત્ર ગુરુ આવ્યા, રામ અને લક્ષ્મણને દશરથજી પાસે માગ્યા, દશરથજી ના પાડે, વશિષ્ઠજી સમજાવે, સમજાવ્યા પછી દશરથજી પોતાના બે સંતાનો રામ અને લક્ષ્મણ વિશ્વામિત્રને સોંપે છે. રામ લક્ષ્મણ વિશ્વામિત્ર ગુરુ સાથે વનમાં જાય છે, રાક્ષસોનો સંહાર કરે છે, ઋષિમુનિઓના યજ્ઞની રક્ષા કરે છે. પછી મિથિલા નગરીમાં પહોંચે છે, સ્વયંવર થાય છે. સ્વયંવરમાં બીજા કોઈ રાજાઓ ધનુષ બાણ તલભર ઉપાડી શકતા નથી. શ્રી રામ પિનાક ધનુષનું ભંજન કરે છે અને સીતાજીનું સ્વયંવરમાં વરણ કરે છે. વિવાહ થયા અને જેવી રીતે સાંસારિક પારિવારિક માહોલ હોય એવો સુંદર મજાનો અયોધ્યાની અંદર રૂડા અવસરના દિવસો છે. અને એવામાં અતિ સુખના દિવસમાં ઘરની અંદર જ એક મંથરા નામનું વિઘ્ન આવે છે. અને આપણે જાણીએ છીએ કે અયોધ્યાનો હસતો રમતો પરિવાર વેર વિખેર થઈ જાય છે, અસ્તવ્યસ્ત થઈ જાય છે. રામ લખન જાનકીને વનમાં જવું પડે, ભરતને વલ્કલ ધારણ કરી અયોધ્યાના મહેલની બહાર નંદીગ્રામમાં વસવું પડે, દશરથજીના પ્રાણ સ્વધામ સિધાવે. પછી સીતાજીનું હરણ થાય, રાવણ હરણ કરીને જાય, ભગવાન દરિયો પાર કરીને લંકા પહોંચે અને સીતા રાવણનો વધ કરીને સીતાજીને પુનઃ પ્રાપ્ત કરી અયોધ્યા પહોંચે, વળી રામજીનો રાજ્યાભિષેક થાય. આ રામકથા છેલ્લા અનેકો હજારો વર્ષોથી હું નહીં ને મારા બાપા ને મારા દાદા અને દાદાના દાદા અને દાદા દાદા અને મારા ને તમારા દાદાઓ, અનેકો વડવાઓ હજારો હજારો પેઢીથી આપણે આ કથાનું શ્રવણ કરતા આવ્યા છીએ. આમાં કોઈ નવી વાત નથી, આમાં કોઈ એવો નવો પ્રસંગ નથી જે હું ન જાણતી, હું તમને કાંઈ નવો કહું અને છતાં તમે ન સાંભળ્યો હોય, એવો કોઈ પ્રસંગ નથી. હજારો વર્ષો પૂર્વે લખાણો આ ગ્રંથ પણ હજી આપણને સાંભળવામાં રુચિ શું કામ જાગૃત થાય છે? લોકડાઉનના સમયમાં આખું દુનિયા ઘરમાં બંધ થઈ ગઈ હતી, ત્યારે સરકારે વળી રામાયણ અને મહાભારતના એપિસોડ ચાલુ કર્યા હતા. અને એવું કહેવાય છે એ 2021-22માં એ જે રામાયણનો 35 વર્ષ પહેલાં રામાનંદ સાગરજીએ બનાવેલી જે રામાયણ હતી એને આખા વિશ્વમાં સૌથી વધારે ટીવી પર જોવાયેલા કાર્યક્રમના ટીઆરપીના તમામે તમામ રેકોર્ડ તોડી નાખેલા આખા વિશ્વમાં, માત્ર ભારતમાં નહીં, આખા વિશ્વમાં. એનો અર્થ શું થયો?
કદાચ અત્યારે 15-17 વર્ષના નૌજવાનો હોય એને એ રામાયણ એ ન જોઈ હોય, પણ બીજી કોઈ રામાયણ જોઈ હોય. પણ અહીંયા તમે બધા વડીલો છો અથવા તો 35-40 વર્ષના યુવાનો છો, આપણે બધાએ એ રામાયણ જોયેલી છે. પણ છતાંય વળી પાછી આપણે એ લોકડાઉનના સમયમાં આમ અદબ વાળીને બેસી જતા પરિવાર સાથે. અને એવો સમય નહોતો, આ 2021-22ની વાત છે, જ્યારે ઇન્ટરનેટ મોબાઈલની અંદર ભરપૂર છે. હા, અને મુકા કાકાની દયાથી રોજ 2-3 જીબી વાપરવા મળે છે. બધું મોબાઈલની અંદર જોવા માટે આપણી પાસે સમય ખોટી પડે, આખું ખોટી પડે, એટલું બધું સામગ્રી એની અંદર છે. પણ છતાંય ટીઆરપીના રેકોર્ડ તૂટી ગયા. શું કામ? આ શું વસ્તુ દર્શાવે છે? ભારતીય જનતાને, ભારતીય સંસ્કૃતિને, ભારતના જનસમૂહને શ્રી રામના કેરેક્ટરમાં રસ કેટલો છે, શ્રી રામના ચરિત્રમાં રસ કેટલો છે કે એને એ કથા વળી પાછી રજૂ થતી હોય ટીવીના માધ્યમ દ્વારા અથવા તો આવી કથાઓના માધ્યમ દ્વારા ગવાતી હોય તો લોકો હજારો લાખોની સંખ્યામાં એને હજી પણ સાંભળવા, જોવા, એમાં રસમાં તરબોળ થવા હજી પણ એટલા જ આતુર છે. આનું શું કારણ છે? આ કથા મેં ને તમે અનેકો વખત સાંભળી હોય, જોઈ હોય, ફિલ્મી પડદે, ટીવી પડદે કે આવા વ્યાસપીઠોના માધ્યમથી મેં ને તમે આ કથાઓ સાંભળી હોય, અનેકો વખત સાંભળી હોય, છતાંય પણ આ ઈ ને ઈ કથા, મેં તમને કીધું કે હમણાં સીતાજીનું હરણ થઈ ગયું, રાવણ હરણ કરીને લઈ ગયો. હવે આપણને બધાને ખબર છે સીતાજીનું હરણ રાવણ જ કરી ગયો તો કુંભકર્ણ નહોતો આવ્યો. આપણને બધાને શું થવાનું છે એ આપણને ખબર છે, છતાંય શું કામ રસ પડે છે? કારણ કે આ કથા ભલે એની એ હોય, પણ આ કથા મને ને તમને રોજ નવો સંદેશો આપે છે. એની એ કથા, એનું એ ચરિત્ર મને ને તમને રોજ નવો સંદેશો આપે છે, રોજ એક નવો ઉપદેશ આપે છે, રોજ એક જીવનનો નવો દ્રષ્ટિકોણ આપે છે. વારંવાર આ કથા વાંચીને એટલે એમ થાય, ઓહો હો હો, આજે જે સમજ્યા છીએ ને 2 વર્ષ પહેલા આટલી અકલ નહોતી હાલતી. આ જે ભરતનું ચરિત્ર જે ઊંડાણમાં ગયા, કદાચ 2-4 વર્ષ પહેલા એટલા ઊંડાણમાં ભરતનું ચરિત્ર નહોતું, મજા એટલી ઊંડાણમાં નહોતું આપણે સમજ્યા. કહેને કા તાત્પર્ય કે આ કથા એની એ છે, પણ મને ને તમને એ રોજ નવો સંદેશો આપે છે.